નમસ્કાર, જોઈએ આજના દસ મોટા અને મહત્વના સમાચાર. તમારું પાક વળતર, તમારી સુરક્ષા, આખરે પડદા પાછળ ચાલી શું રહ્યું છે? જે બીજા મીડિયા તમને નહીં જણાવે તે અમે જણાવીશું. તો એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સરકારનું નવસો સુડતાલીસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર. સૌરાષ્ટ્રમાં ચાર ખેડૂતોની આત્મહત્યાથી ખળબળાટ. જામનગરમાં મગફળીના ભાવને લઈને ખેડૂતોમાં ભારે રોષ. ક્લાઇમેટ સ્માર્ટ ખેતી અપનાવવા સરકારની હાકલ. ભરૂચની ફેક્ટરીમાં બ્લાસ્ટ, બે કામદારોના મોત. ગુજરાત એટીએસે એક મોટું આતંકી ષડયંત્ર નિષ્ફળ બનાવ્યું. અમદાવાદમાં દૃશ્યમ સ્ટાઇલ હત્યાનો ભેદ ઉકેલાયો. અમદાવાદને મળી શકે છે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતની બોર્ડર પર હાઈ એલર્ટ. અને આજના સૌથી મોટા સમાચાર, કોને મળશે બાવીસ હજાર રૂપિયા અને કોને મળશે સત્તાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાય? જી હા, સૌથી મોટો સવાલ, કોના ખાતામાં આવશે બાવીસ હજાર રૂપિયા અને કોણ છે સત્તાવીસ હજાર પાંચસોનું હકદાર? આ જાણવા માટે દસમા સમાચાર સુધી જોતા લેજો. તો ચાલો આ બધા જ સમાચારોને હવે વિગતવાર જાણીએ, પણ એ પહેલા અમને તમારા સમર્થનની જરૂર છે. બસ આ વિડીયોને એક લાઇક કરી દો, ટોટલ કિસાન ખબર ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં પોતાના ગામનું નામ જરૂર લખજો, જેથી ખબર પડે કે અમારો અવાજ ક્યાં ક્યાં પહોંચી રહ્યો છે. શરૂઆત કરીએ પહેલા સમાચારથી, જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું હતું. લાંબી, બહુ લાંબી રાહ જોવડાવ્યા પછી સરકારે આખરે પાક નુકસાન માટે નવસો સુડતાલીસ કરોડના રાહત પેકેજનો ઠરાવ બહાર પાડી દીધો છે. એ આ પેકેજમાં શું છે એ સમજી લઈએ. આ સહાય ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસના ભારે વરસાદથી થયેલા નુકસાન માટે છે. આમાં બનાસકાંઠા, પાટણ, જૂનાગઢ, કચ્છ અને પંચમહાલ જિલ્લાનો સમાવેશ થાય છે. શરત એટલી છે કે પાકને તેત્રીસ ટકા કે એનાથી વધુ નુકસાન થયેલું હોવું જોઈએ. એક સારી વાત એ છે કે જે ખેડૂત ભાઈઓ પાસે વન અધિકારની સનદ છે એમને પણ આનો લાભ મળશે. અરજી ઓનલાઈન વીસીઈ મારફતે કરવાની છે, એ ભૂલતા નહીં. ચાર. આ ખાલી એક આંકડો નથી, આ ચાર પરિવારોની ચીસ છે. એક તરફ પેકેજની જાહેરાતો થાય છે અને બીજી તરફ એ જ સહાય મળવામાં વિલંબ થતા સૌરાષ્ટ્રમાં આપણા ચાર ખેડૂત ભાઈઓએ પોતાની જિંદગી ટૂંકાવી દીધી. કેટલી દુઃખદ અને ગંભીર વાત છે આ. છેલ્લા પંદર દિવસમાં સૌરાષ્ટ્રમાં ચાર ચાર ખેડૂતોએ આપઘાત કર્યો. રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાના આ ખેડૂતોનું દર્દ એક જ હતું: પાક નિષ્ફળ ગયો અને માથે દેવાનો બોજ વધી ગયો. અને આ બધું ત્યારે થઈ રહ્યું છે જ્યારે સરકારે મોટા પેકેજની જાહેરાત કરી દીધી છે. આના પરથી સવાલ તો ઉઠે જ કે શું ખાલી જાહેરાતોથી પેટ ભરાય છે? હવે વિપક્ષ પણ આ મુદ્દે સરકારને ઘેરી રહ્યું છે. વાત કરીએ જામનગરની. અહીં માર્કેટયાર્ડ મગફળીથી છલોછલ છે, પણ ખેડૂતોના ચહેરા પર ખુશીને બદલે નિરાશા છે અને એનું કારણ છે પોષણક્ષમ ભાવનો અભાવ. જુઓ, જામનગર યાર્ડમાં મગફળીના ઢગલે ઢગલા પડ્યા છે, પણ ખેડૂતને એની મહેનતનો યોગ્ય ભાવ નથી મળી રહ્યો.
ઉપરથી કમોસમી વરસાદે પાકની ગુણવત્તા બગાડી નાખી. હવે ખેડૂતો સરકાર પાસે એટલું જ માંગી રહ્યા છે કે ગુણવત્તામાં થોડી છૂટછાટ આપીને ટેકાના ભાવે અમારી મગફળી ખરીદી લો. શું સરકાર ખેડૂતોનો આ અવાજ સાંભળશે? ચાલો, આગળ વધીએ. હવે સરકાર ખેડૂતોને કહી રહી છે કે હવામાન બદલાઈ રહ્યું છે, તો તમે પણ તમારી ખેતી કરવાની પદ્ધતિ બદલો, ક્લાઇમેટ સ્માર્ટ ખેતી અપનાવો. એટલે કે હવે એવી ખેતી કરવી પડશે જે ગમે તેવા વાતાવરણમાં ટકી શકે. એવા પાકો વાવવા પડશે જે વધુ ગરમી કે વધુ વરસાદ સહન કરી શકે. કૃષિ નિષ્ણાંતો તો ક્યારની ચેતવણી આપી રહ્યા છે કે રાસાયણિક ખાતરોનો બેફામ ઉપયોગ આપણી જમીનોને ખતમ કરી રહ્યો છે. હવે સમય આવી ગયો છે કે આપણે કુદરતી ખેતી તરફ પાછા વળીએ. મિનિટ, ભૂલી ના જતા, આજના સૌથી મોટા અને સૌથી મહત્વના સમાચાર હજુ બાકી છે. એ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાની ખાસ સહાય કોને મળવાની છે એની પૂરી માહિતી અંતમાં જ મળશે. ત્યાં સુધી જોડાયેલા રહો. એ લોકોના મૃત્યુ. ભરૂચની સાયખા જીઆઈડીસીમાં આવેલી એક ફાર્મા કંપનીમાં ભયાનક બોઇલર ફાટ્યું છે, જેમાં બે કામદારોએ પોતાનો જીવ ગુમાવ્યો અને વીસથી પણ વધુ લોકો ઘાયલ થયા છે. આ દુર્ઘટના ભરૂચ જિલ્લાના સાયખા જીઆઈડીસીમાં બની છે. ધડાકો એટલો જોરદાર હતો કે આખી ફેક્ટરીનું માળખું નીચે આવી ગયું. અત્યારે પોલીસ અને ફોરેન્સિકની ટીમ તપાસ કરી રહી છે કે આખરે આ દુર્ઘટના માટે જવાબદાર કોણ હતું. એક એવા સમાચાર જે ચિંતાજનક પણ છે અને રાહત આપનારા પણ છે. ગુજરાતની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસે દેશને હચમચાવી દેવાના એક મોટા આતંકી કાવતરાનો પર્દાફાશ કર્યો છે. એટીએસે ત્રણ શંકાસ્પદ આતંકીઓને દબોચી લીધા છે, જેમની પાસેથી હથિયારો અને જીવતા કારતૂસ પણ મળ્યા છે. પૂછપરછમાં ખબર પડી છે કે આ લોકો લખનૌમાં આરએસએસ ઓફિસ અને દિલ્હીની ભીડવાળી આઝાદપુર મંડીને નિશાન બનાવવાના હતા. એટીએસની સતર્કતાને કારણે દેશ પરથી એક મોટો ખતરો ટળી ગયો છે. અમદાવાદથી એક ફિલ્મી કહાની જેવો કિસ્સો સામે આવ્યો છે. અહીં દૃશ્યમ ફિલ્મની જેમ જ એક વ્યક્તિની હત્યા કરીને લાશને ઘરમાં જ દાટી દેવામાં આવી હતી. પણ અમદાવાદ પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલીને મૃતકની પત્ની અને તેના પ્રેમીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. એક સારા સમાચાર. આપણા અમદાવાદ શહેરને વર્ષ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરવા માટે ભલામણ કરવામાં આવી છે. જો બધું પાર પડ્યું તો અમદાવાદનું નામ આખી દુનિયામાં ગુંજશે અને રાજ્યમાં રમતગમત અને પ્રવાસનને જબરદસ્ત વેગ મળશે. નવી દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ પછી ગુજરાત પોલીસ એકદમ હાઈ એલર્ટ પર છે. રાજ્યમાં પ્રવેશવાના બધા જ રસ્તાઓ, ખાસ કરીને મહારાષ્ટ્ર અને દમણ તરફથી આવતા વાહનોનું કડક ચેકિંગ થઈ રહ્યું છે. ભીલાડ ચેકપોસ્ટ સહિત બધી જ સરહદો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. હવે જેની તમે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા, આજના સૌથી મોટા અને મુખ્ય સમાચાર. કયા ખેડૂતને મળશે બાવીસ હજાર અને કોને મળશે સત્તાવીસ હજાર પાંચસો?
ચાલો, બધી જ ગૂંચવણ દૂર કરી દઈએ. આ કોષ્ટકને બરાબર ધ્યાનથી જોઈ લો. જે ખેડૂતોને તેત્રીસ ટકા કે એનાથી વધુ પાક નુકસાન થયું છે, એમને વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. હવે વાત કરીએ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાની. આ ખાસ સહાય જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને બનાસકાંઠા, આ પાંચ જિલ્લાના એવા ખેડૂતો માટે છે જેઓ બહુવર્ષાયુ બાગાયતી પાકોની ખેતી કરે છે. આ ઉપરાંત અમુક વિસ્તારોમાં જમીન સુધારણા માટે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાની વધારાની સહાય પણ જાહેર થઈ છે. હવે અરજી કઈ રીતે કરવી એ પણ સમજી લો. સૌથી પહેલાં સરકારી કેઆરપી એટલે કે ખેડૂત રાહત પેકેજના પોર્ટલ પર જવાનું છે. ત્યાં તમારા પાક અને જિલ્લા પ્રમાણે સાચું ફોર્મ પસંદ કરવાનું, બધી વિગતો એકદમ સાચી સાચી ભરવાની અને તરત જ ઓનલાઈન અરજી સબમિટ કરી દેવાની. જરા પણ મોડું કરતા નહીં. તો આ હતા આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર. આવા જ સીધા, સ્પષ્ટ અને ફિલ્ટર વગરના સમાચારો, જે ફક્ત ખેડૂતોના હિતની વાત કરે છે, એના માટે આ જાણકારીને બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા માટે શેર જરૂર કરજો, લાઇક કરજો અને ટોટલ કિસાન ખબરને સબ્સ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીશું ફરી નવા સમાચારો સાથે.